છેલ્લા 3 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદે ખેતીના પાકોની લણણી અને નવું વાવેતર કરવાના સમયે જ વરસતા વરસાદને કારણે ખેડૂતો ડાંગરની કાપણી કરવાનું કામ બંધ કર્યું હતું. સંખેડા તાલુકાના ખેડૂતો તુવેરનું વાવેતર કરી દીધા બાદ વરસાદ વરસતા તુવેરના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. હાલ વાવાઝોડું ફૂંકાવાની આગાહીથી ખેડૂતો ચિંતિત બની ગયા હતા, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં વાવાઝોડાની કોઈ અસર નહીં થાય. તો હાલ અત્યારે વાત કરીએ છોટાઉદેપુરની, તો જિલ્લામાં વીતેલા 24 કલાક દરમિયાન વરસેલા કમોસમી વરસાદના આંકડા સામે આવ્યા છે, જેમાં જેતપુર પાવીમાં 23 એમએમ, છોટાઉદેપુરમાં 10 એમએમ, કવાંટમાં 14 એમએમ, નસવાડીમાં 13 એમએમ, સંખેડામાં 46 એમએમ, બોડેલીમાં 16 એમએમ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો ફોન લાઈન પર રફીક આપણી સાથે જોડાયા છે. રફીક, જિલ્લામાં છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે, ખેડૂતોના ડાંગર પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે, શું છે આ બાબતે અપડેટ રફીક?
વિની, જણાવી દઉં ચોક્કસથી છોટાઉદેપુરમાં જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી, 3 દિવસથી જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, વરસાદે અત્યારે તો વિરામ લીધો છે, પરંતુ જે પ્રકારે છોટાઉદેપુરના જે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો, જેને લઈ જે ખેડૂતોનું જે કહી શકાય કે ડાંગરનું જે પાક તૈયાર થયેલો હતો, એ પાક જે ક્યાંક ને ક્યાંક વરસાદની અંદર પલળી ગયો છે અને ખેડૂતોને જે નુકસાનની ભીતિ સર્જાઈ છે. ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે કે મોડામાં આવેલું જ્યારે કોળિયો છીનવાઈ જાય ત્યારે ખેડૂતોની શું દશા થાય. પરંતુ ખેડૂતો અત્યારે એક જ આશ કરી રહ્યા છે કે સરકાર અને જે વિભાગના અધિકારીઓ છે તે આ ખેતી વિભાગના અધિકારીઓ આ ખેડૂતોની જે ડાંગર બગડી છે, ખેડૂતોનો જે પાક બગડ્યું છે તેનો સર્વે કરવામાં આવે અને થોડી ઘણી જે પણ ખેડૂતોને સહાય મળે તેવી સરકાર સામે આસ લગાવીને હાલ તો ખેડૂતો બેઠા છે. જી વિની.
જી, ત્યારે હાલ અત્યારે એલર્ટ કે કઈ તેને લઈને કોઈ સમાચાર છોટાઉદેપુરમાં?
જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી, જે વાવાઝોડાની આગાહી કરી હતી, પરંતુ જે પ્રકારે હાલ તો જે વાવાઝોડાની જે અસર હતી તે છોટાઉદેપુરમાં નહીવત જોવા મળી રહી છે. હાલ તો જે પ્રકારે વરસાદે વિરામ લીધું છે, જ્યારે ખેડૂતોને પણ હાલ તો એક પ્રકારની રાહત મળી કહી શકાય કે જે રીતે ખેડૂતો ચિંતિત બન્યા હતા કે જો વરસાદ હજુ વરસે તો જે બચેલો પાક છે તેમાં પણ નુકસાન થાય, પરંતુ જે પ્રકારે હાલ વરસાદે વિરામ લેતા ખેડૂતોને રાહતનો શ્વાસ મળ્યો છે. જી વિની.
જી, ત્યારે હાલ કોઈ આગાહી નથી હે ને?
જી વિની, જે પ્રકારે કહી શકાય કે જે ખેડૂતોના જે પાક છે, હાલ ડાંગર કાપવાની સિઝન ચાલી રહી છે. ડાંગર જે પ્રકારે ખેડૂતો જે છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જે મોડું પણ પાકની વાવણી કરી હતી અને ક્યાંક ખેડૂતોએ જલ્દી વાવણી કરી હતી, પરંતુ જે પ્રકારે કહી શકાય કે જે ખેડૂતોએ મોડા પાકની વાવણી કરી હતી તેમાં ક્યાંક ને ક્યાંક નુકસાન જોવા મળી રહ્યું છે અને ખેડૂતો હાલ તો એક જ આસ બાંધીને સરકાર સામે બેઠા છે કે સર્વે કરવામાં આવે, જેથી કરીને ખેડૂતોનો પાક બગડ્યો છે તેમાં થોડી ઘણી ખેડૂતોને સરકાર તરફથી સહાય મળે તેવી ખેડૂતો આસ લગાવીને બેઠા છે. જી વિની.
જી રફીક, સમગ્ર વિગતો આપવા બદલ રફીક આપનો આભાર. તો હાલ ખેડૂતોને નુકસાન નથી જોવા મળી રહ્યું. છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદી માહોલ પણ એટલો બધો જામ્યો ન હતો, તો વરસાદની આગાહી નહીવત જેવા રિઝલ્ટ હાલ અત્યારે છોટાઉદેપુરમાં જોવા મળ્યા છે.